જો મને મારે છે મારી મમ્મી, પોલીસ કેસ કરીશ. જો તું, તને બી અંદર નાખીશ. જો તું.
તો એ ઘરનું છે આ. બધી વાતમાં ડિસ્ટર્બ કરવાનું, જમવાની વાતમાં ક્યારેય ડિસ્ટર્બ નહીં કરવાનું.
શું કરવાની હતી તું? શું કરવાની હતી? હે? જો મને મારે છે મારી મમ્મી, બરાબર? આ જો આમ કરીને આમ મને મારતી હતી. આ છે, આ ન્યાય છે? હે? આ ન્યાય છે? આ ન્યાય છે? ન્યાય છે વાળી. ઘરનું જે કામ કરવા માટે પપ્પા લઈને આવે, પપ્પા કામ કરને, ગળો કાપી દેવાય વાળી. પોલીસ કેસ કરીશ. જો તું, 181 નંબર હેલ્પલાઇન નંબર પર કેસ કરું હું. 181, અરે તું આમે થા ના થા, હું 181 નંબર પર, 181 નંબર પર ફોન કરીશ, 181 નંબર પર. હા, તને બી અંદર નાખીશ. જો તું. આઈ ગયા.
KTM bike.
તને કઈ રીતે ખબર પડી આ કેટીએમ?
કાલે ફોનમાં જોતો તો KTM bike.
હે, કેટીએમ બાઈક ફોન છે. તને ખબર છે કેટીએમ બીજી કઈ કઈ ગાડીઓના નામ આવડે?
હા. KTM bike.
હા, ધૂમ બાઈક, પછી
લેમ્બોર્ગિની.
લેમ્બોર્ગિની, પછી રેન્જ.
હા હા.
હા, રેન્જ રોવર આવે ને.
હા.
કેટલા વર્ષનો હોય તું?
એક વર્ષનો.
એક વર્ષ જ થયા ને? 4-3 વર્ષનો હોય ને?
હા.
તારું નામ શું છે?
બીટુ.
બિટ્ટુ. તને આ બધું ગાડીની નોલેજ કેમ નહીં હોય બેટા આટલી બધી?
હા.
હે, આ બધી સસ્તી ગાડીઓ કે મોંઘી ગાડીઓ હોય?
મોંઘી ગાડી હોય.
મોંઘી ગાડીઓ હોય. જોયું, તમને નહીં ખબર હોય.
બિલાડી.
બિલાડી. તારે કઈ ગાડી લાવવાની ઘરે? તું મોટો થઈશ ત્યારે કઈ ગાડી લાવીશ?
ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર. જોયું, ક્યારે લાવવાનો હોય? કયા કલરની લાવીશ?
બ્લેક કલરની.
બ્લેક કલરની ફોર્ચ્યુનર. કાળા કાચ કરાવવાના?
હા.
ઓહો, જોયું ભાઈ, તમને નહીં ખબર હોય આટલું બધું તો. અને બીજું, મમ્મી પપ્પાને કઈ ગાડી આપવાની?
ફોર્ચ્યુનર ગિફ્ટ કરી લાવે.
ફોર્ચ્યુનર ગિફ્ટ કરવાનું. એટલે તારે તું બી ફોર્ચ્યુનર ચલાવીશ કે એમને અલગ ગાડી આપવાની તારે?
પપ્પા ચલાવે.
હા, અને તું કઈ ચલાવીશ ભાઈ?
થાર.
તું થાર ચલાવીશ. જોયું ભાઈ, તમને નહીં ખબર આટલી બધી ગાડીઓ.
હું બી થાર ચલાવી.
હે?
હું બી થાર ચલાવી.
તમને નહીં ખબર આટલી બધી ગાડીઓ.
તું બી આઈ ગયો.
તારે તારે તારા ફોટા પડાવવાના બીટુ?
કેટીએમ જોડે.
તારે ફોટા પડાવવાના?
આનો પાલો ફોન.
તારે નહીં પડાવવા?
મારો બી પડાવો.
હા, તો હાલ પડાવી લઈએ. ચાલ ફટાફટ પાડ. પાડવા ને તારે ફોટા?
મારો બી પડાવજો.
હે? એ
અહીં પાપડ ભાઈ ગયા, મારી પાપડ.
એ તને કહું, તારા ફોટા પાડવાના બીટુ?
હા.
હા, તો પડાવી દે પહેલા ફોટા.
ગાઈસ, હવે નીકળી ગયા છે હવે બહાર બહાર
बेटा, तुमसे ना हो पाएगा।
ગયેલા થોડા કામથી, ઘરે જઈએ છીએ.
તારી જુઠ્ઠી એક નંબરની, કઈ કામથી નતા ગયા અમે લોકો. અમે લોકો શું કે ગરબામાં ગયા. એક નંબરની આ જુઠ્ઠી માણસ, આના પર વિશ્વાસ કરાવે.
એટલે ગરબામાં ગયા હતા, આપણે ગરબા નહીં ગાતા, બસ 5-10 મિનિટ બેસીને બહાર આવતા. તો મારી બેનને જીજાજીએ એમણે ફાંસ લીધો હતો એટલે જવું છે.
હા, શું કે?
ક્યાં જવાનું હવે?
હવે ઘરે.
શું ખવડાવે છે?
ખવડાવો.
એક ઝાપડ આપે હમણાં. શું ખવડાવે?
જો ગાઈસ, આવું કરે. કાલે જો પીઝાનું કીધું,
ચા જુઠ્ઠી એ સાલી એક નંબરની. બધું બહુ ખવડાવ્યું અમે.
આજે કે તું ખવડાવે તો કે ના.
હું તમને આ તો બતાવતો નહીં, આ તો હવે તમને બતાવીશ, બધાને બતાવીશ.
ગાઈસ, હું બહારનું ખાઉં પણ એટલું ઘરનું બી ખાઉં છું. એવું નહીં કે બહારનું જ ખા ખા કરું, એવું નથી. પણ આ માણસ છે ને એ ડેલી બહારનું ખાય, ડેલી. હું તો ઘરનું બી ખાઉં છું. તમે ખાવ છો કોઈ દિવસ?
હું ખાઉં જ છું ને, ડેલી ઘરનું જ ખાઉં ભાઈ.
અચ્છા, રાતે આયા તા
બીજાના ઘરનું પણ હું બીજાના ઘરનું ખાઉં, મને ઘરનું તો હોય જ છે.
તમે રાતે આયા તા ત્યારે તમે બહારનું જ એટલે ખાધું, પેલું મંચુરિયન લાયા તા એ, અને મેગી બનાવડાવી તમે બસ.
હા હા, પણ તું ખા ને ઘરનું પણ.
ઘરે બનાવ્યું તું, પણ એવું કીધું કે ના, મારે મંચુરિયન અને તું મેગી બનાવે, બસ બહુ થઈ ગયું, બસ બીજું નથી ખાવું. અને પછી મને ખવડાવવાનું થાય ત્યારે કે ના, આમ કરાય છે, બહારનું તો બહુ ખાય છે. અને તમે ખાઓ ત્યારે નહીં ખાતા?
હું નહીં ખાતો. હું ભાઈ ઘરનું જ કહું, પણ એ બીજાના ઘરનું હોય.
હા,
સમજાણું તને? એ બીજાના ઘરનું હોય, તારી જેમ નહીં.
સમજાણું જ છે, સમજાણું છે, સમજાણું.
હા, એટલે એવું બોલવાનું નહીં તારે કે હું ઘરનું નહીં ખાતો. હું ઘરનું જ ખાઉં.
સારું, અત્યારે આપણે જોઈએ કે શું ખવડાવે છે મને.
ચાલ હવે જુઠ્ઠી કઈ ખવડાવતો નહીં. ઘરના રોટલા ને શાક ખવડાવ, ખાઈ લેજે ચૂપચાપ. ખીચડી વઘારેલી બનેલી છે, બરાબર? ખાઈશું તો અહીંયા ટ્રાફિક જો ચાલુ થઈ જ જાય છે આટલા વાગે તો.
એટલો ટ્રાફિક, એટલો ટ્રાફિક, નવરાત્રી આવી ગઈ છે
અને પાછું અમે લોકો આવા લઈને આવી ગયા છે એટલે નવરાત્રી છે, પાછું અમે લોકો આ લઈને આવ્યા એટલે ટ્રાફિક હદની પાર વધી ગયો છે.
એટલે ટ્રાફિક તો હોવાનો. Bye guys, bye.
બનાવ્યું તો
જો બહારથી કઈ લાવતા પહેલા જ કહી દીધું, કઈ લઈને જ નહીં આયા.
હે
તમે પોતે સૂપ નહીં એ તો લઈને આયા બહારનું.
શું બનાવ્યું જમવાનું? શું બનાવ્યું?
ટીંડોળાનું શાક તમને ભાવે જ છે, મને એ ભાવે છે. હવે 9 દિવસ ગાઈસ ક્યાંક બહાર જવાનું થશે એટલે ખાવાનું, એટલે આજે કોમ્પ્રોમાઇઝ કરી દીધું, સૂપથી ચાલશે એમ.
એવું કોણે કીધું તને આવું? શું કે
મેં મારું મન વાળી લીધું, આજે સૂપ અને ઘરનું જે જમવાનું એનાથી ચાલશે.
હવે ખેબડી પૈસા નહીં આન જોડે એમ નહીં કહેતા.
પૈસા બહુ પૈસા એને લાવો.
પૈસા તો પડ્યા, એવું બતાવું છું, બતાવું.
હા, પૈસા તો પડ્યા, પૈસા તો છે જ, પૈસા તો હોય, પૈસા તો.
1000 રૂપિયા પડ્યા, 1000 રૂપિયા લાવ, 500 લાવ.
હમણાં મૂકું છું પણ બે મેં હજુ હમણાં જ આવી છું.
હા, નવા નવા મોજડીઓ બીજાની પહેરીને જાય, કલરો કરે.
બીજા મારે છે, બીજાની, એ બીજા કોઈ પનોતી પહેરે બીજાની
જો મમ્મી શું કે, મમ્મી શું કે છે, સાંભળ્યું? કોઈ બીજાની પનોતી પહેરે એમ કે.
તો એ ઘરનું છે, આ બીજાનું ના પહેરાય, બાજુવાળાનું ના પહેરાય, બેનપણીનું ના પહેરાય.
વાળી ના લઈશ, બરાબર? હોશિયારી ના કર, જુઠ્ઠી એક નંબરની. શું કહો છો?
સાદો લઈ આવો, આ ફેંકી દો. બ્લોગિંગ બ્લોગિંગ શું કરવાનું?
ફેંકી દેવાની એમ ને? એક દિન આએંગા દેખા ભાઈ, બોલતે थे ना हम लोग.
ભલે સેમસંગ અલ્ટ્રા S3 છે, પણ યુટ્યુબ પર જ્યારે અમે ફેમસ ભગવાનની દયાથી થઈ જઈશું ત્યારે તમારો સપોર્ટ, ત્યારે અમે આઈફોન 70, 80, 90,
हमको यार घर में कोई सपोर्ट नहीं करता है भाई. તમારો સપોર્ટ એમ કહેવાય. પપ્પાને ઘરે બેસાડ દઈશું ભાઈ.
શ્રમ વગરનું મૂડી બેકાર.
20.
શું બેકારો?
શ્રમ નથી અમારો? કેટલી મહેનત કરે તમારા જમાઈ, ત્યારે શ્રમ વગર હસે છે.
મહેનત નહીં આ એ આ જો તમારે આવું એમ કોને યુટ્યુબમાં પાછા
મહેનત મહેનત કરીને કમાવ.
તમારા જમાઈ મહેનત નહીં કરતા?
આ મહેનત નહીં કરતો
તમને ખબર છે ક્યારે શૂટમાં જાય, ક્યારે આવે છે, તમને બધી ખબર નહીં?
તો ભાઈ શૂટમાં કેટલો ટાઈમ થઈ જાય તમને?
ત્યારે
એક શૂટમાં તમે ઊભા રહ્યા હતા ગણપતિના સોંગમાં, કેવું થઈ ગયું હતું કે પતાવો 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 એમ.
કેવું થઈ ગયું હતું?
હા, પણ એક શૂટમાં હવે અહીંયા આગળ પિક્ચરો ઓછા ઉતારવાના.
પણ આપણે પિક્ચરે ઉતારીશું.
પિક્ચરો નહીં, પણ આપણે બ્લોગિંગ, ડેલી બ્લોગિંગ ઉતારીએ એ બહુ છે આપણા માટે, એ સારું કહેવાય.
હા બોલો ને પપ્પા હવે.
તમારે ઉડતાનું એ કરવાનું છે, એના બદલે તો ઊંધું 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 ઊંધું
કઈ પબ્લિકને શીખો, પોતાનું ના નાખો.
એ અમારી લોકો કે પોતાનું નાખો અને આ માણસ એમ કે પોતાનું ના નાખો.
પબ્લિકનું નાખ.
પબ્લિકનું નાખીને શું કરું? પબ્લિકને ફેમસ કરવાના ગાઈઝો. ક્યાં બોલેંગે ભાઈ ઇનકો, મેરે સસરે હે.
બસ
જો વાળી લીધું એમની છોકરીએ, એમના બાપા આવું બોલે અને આ વાળ.
બસ, હવે નહીં. આ પપ્પા પપ્પા એટલે પપ્પા.
હા તો ગાઈઝ શું બનાવ્યું તા?
ટીંડોળાનું શાક, ખીચડી, બનાવી દીધું છે.
ટીંડોળાનું શાક. તો હાલો ફટાફટ બનાવી દે. અને મારા આ વ્હાઈટ પેન્ટ ધોઈ દેજે, કેમ કે બગડી ગયું આ વ્હાઈટ પેન્ટ. જોઈ અહીંયા દેખાવ, વ્હાઈટ પેન્ટ ને બગડી ગયું એટલે ધોઈ દે.
સારું, આપણે હવે 9 દિવસ નવરાત્રિના છે, અમુક દિવસ બહાર જઈશું આપણે, એટલે તમે પાસ તમારે પોતે તો કીધું, બધે બીજે ફોન કરીને કે ભાઈ તમારે જ્યાં જવું હોય ત્યાં કહી દેજો, હું કરાવી દઈશ.
પાસ તું કરાવડાવી દેજે એક પાસ.
અને મને
પૈસા જોઈએ ને ભાઈ પાસ માટે. પાસની મારામારી, હું મારી જોડે એક પાસ આવતા નહીં. હા મારા ફ્રેન્ડો જોડે, મારી બીજી ફ્રેન્ડો જોડે જવાના માટે પાસ.
એટલે વાઈફ માટે જ નહીં હોતું, બધા માટે હોય. એવું ના ચાલે એટલે ના જ ચાલે, બરાબર? મને લઈ જવાની એટલે લઈ જવાની.
હા બે લઈ જઈશ, તું કહેજે ને કોઈ કઈ જગ્યાએ તને જવું છે.
પછી ના, મને તમે જ્યાં લઈ જવાના, મને એવું નહીં કે આ જ જગ્યાએ લઈ જવાની.
હા તો વાંધો નહીં, ઘરે ઢોલ વગાડીને કઈ કરી લેજે.
ના ના ના,
ઘરની બહાર સોસાયટીમાં થાય છે ત્યાં લઈ જઈશ, ત્યાં કરી દેજે.
એ તો રમીશ જ,
તે મને ખાલી કીધું કે લઈ જઈશ તો ઓકે લઈ જઈશ, કોઈ વાંધો નહીં. એમ તને લઈ જવાની ને ગાડીમાં આટો મારીને સોસાયટીએ બહાર ઉતારી દઈશ, એટલે રમી લેજો ગરબા.
એવું નહીં ચાલે, બરાબર?
ચાલ જા હવે ખાવાનું કાઢ, ખાવાનું કાઢ, ખાવાનું કાઢ, ચાલ ખાવાનું કાઢ.
અને પછી બહારનું ખાવાનું બી ખવડાવજો, પીઝા, બર્ગર, મોમોઝ.
હું સસરા જોડેથી પૈસા લઈ લઈશ તો.
સસરાએ કીધું જમાઈ આપશે. જમાઈ જોડે બહુ મની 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 મની
એમના પોતાના પપ્પા કોર્ટમાં હે બરાબર, ગવર્મેન્ટ નોકરી, એ એમની જોડે પૈસા નહીં હોય તો મારી જોડે પૈસા માંગે. બોલો કેમ તો પપ્પા નહીં આપે બેટા?
આપે છે ને, આપ્યા છે ને, પણ તો
બસ તો ભાઈ આજે આ નવરાત્રીના 10 દિવસ નવરાત્રી, આજનું ખાવા પીવાનું સીએનજી નો ખર્ચો હેમાલી તરફથી.
ના તમારો
બજાવો બચ્ચે લોક તાલી. ચલો ગાઈઝ, એક પાસના 1000 રૂપિયા હોય, 1200 રૂપિયા હોય, એ બધો ખર્ચો.
ગાઈસ, અમારો વ્લોગ તમને નવરાત્રીનો જોવો હોય તો કમેન્ટ કરજો, તો અમે બહાર જઈશું. એમ તો વિચાર નહીં, 2-3 દિવસ જ વિચાર છે, 2-3 દિવસ જ વિચાર છે, પણ તમે કહેશો તમે 9 દિવસ બહાર જઈશું એમ.
બહાર જઈશું નહીં તો નહીં જઈએ.
ના કરતા ભાઈ,
ના કરજો.
ના કરતા ભાઈ, રહેવા દો.
ના ભાઈ, જેને બ્લોગ જોવો હોય, જેને બ્લોગમાં ઇન્ટરેસ્ટ હોય એ કોમેન્ટ કરે.
9 દિવસનો ખર્ચો વધારે છે ભાઈ. આ તું જમવાનું કાઢ, ઘરે જમવાનું કાઢ જા.
ભલે ખર્ચો વધારે. હા, કાઢું છું, કાઢું, 5 મિનિટ.
અને મને ચડ્ડો આપ, ટી શર્ટ આપ, મસ્ત એસી ઉપર ચાલુ કરો, જય શ્રી રામ કરી દઈશું, હોઈ જઈશું. ચલો ભાઈ, જાશે આ ખેબડી એટલી જોઈએ હા ને દરરોજનું.
બધું જોઈએ. જમવાનું પૂરું ભોજન જમવું, બહારનું ઘરનું બધું, બહારનું પેકેટ, પછી આ બહારનું ચાઇનીઝ થઈ ગયું, પછી ખીચડી શાક થઈ ગયું, બધું જ.
આવો આવો સાસુમાં, આવો આવો, ક્યાં જાઓ છો? અરે ક્યાં જાઓ છો? બોલી ના મારા સમજુ શું બોલી, બોલી ફરી વાર.
કંઈ નહીં. બધી વાતમાં ડિસ્ટર્બ કરે, જમવાની વાતમાં ક્યારેય ડિસ્ટર્બ નહીં કરે. હું જમતી હોય ને તો મને ડિસ્ટર્બ નહીં કરે, શાંતિથી જમવા દેવા.
તો ગાઈઝો જોયું ને તમે, જોયું ને આ માણસ ભેંસ છે, ભેંસ એક નંબરની. કેવું બોલી તરત જ કે ખાવાના ટાઈમે મને ડિસ્ટર્બ નહીં કરવાનો. આ જાડી એ જાડી ખાખા જ કરે, 24 કલાક ખાખા કરતી હોય. આ જોઈએ આ લાઈન બેઠી આખું આ પડીકું પતાવી દેશે.
કેવા લાગો છો? મસ્ત ને?
મેં તો જોયા નહીં, તે ઓઢાડ્યું એટલે હું ચૂપચાપ ઓઢીને બેઠો હું.
હા, તો એવું ઓઢવું પડે ને, એવું સારું ના લાગે.
હા તો ઓઢ્યું દીધું ને તે, હા તો ઓઢી દીધું ને તે, બસ તો ભાઈ
કેવું ફીલ થાય છે?
બહુ સારું ફીલ થાય.
દુપટ્ટો કેવો આમ સારો છે? સ્મૂથ છે?
હા બહુ સારો, નહીં નહીં ગરમી નહીં લાગતી.
ગરમી નથી લાગતી ને એમાં? હા, તો બસ હવે આજ.
બહુ સારી ક્વોલિટીનો દુપટ્ટો વાપર્યો હોય તમે, બહુ સારું લાગે છે.
હા, તો બસ આજ પહેરવાનું રાખો.
પરસેવો લૂછાઈ જાય. હા
રાતે તમારે આવું જ પહેરવાનું, સેન્ડો બેન્ડો નહીં પહેરવાનો. સેન્ડો ગયો હવા ખાવા.
કેમ સિગરેટ લાવી? તો ગાઈઝ અમે બંને આવી રીતે દરરોજ રાત્રે કેટલા વાગ્યા જુઓ તમને બતાવો, બેસીએ છીએ, બેસીશું નહીં.
બેસીશું અને બેસીએ છીએ અને સુખ દુઃખની વાતો કરે છે.
તારી એક જ ચાપડામાં તને કયું દુઃખ આપ્યું મેં?
11:13 થઈ. એ એકબીજા વાત શેર કરે એટલે એવી કહેવત છે, દુઃખ નહીં.
હા તો દુઃખ નહીં કહેવાનું, દુઃખ કયું દુઃખ તને પડ્યું છે? 11:13થી આવી રીતે દરરોજ અમે લોકો બેસીએ છીએ, વાતચીત કરીએ છીએ. મારા માટે દરરોજ કંઈ ના કંઈક ફ્રૂટ એને કહી દઉં કે ભાઈ ખાધા પછી મને ફ્રૂટ ખાવાની આદત છે એટલે ફ્રૂટ કાપીને આપે. બસ અમારા આવી રીતે વિડીયો ચાલતા હોય, બરાબર, વિડીયો મોજ કરીએ, વાતચીત ચાલતી હોય એ રીતે વાત કરીએ.
અને વાતો બી ચાલતી હોય,
અમારા દિવસનું આ રૂટિન છે, બરાબર. તમને મજાક મસ્તી જે ઝઘડો બગડો થાય તો તમને ખબર જ છે, બતાવીએ જ છીએ.
બતાવીએ જ છીએ.
અને આ છે ગાડી તો ગાડી છે જ, બીજી લાવવાની છે, બીજી લાવવાની જ છે,
નથી લાવવાની, હું જ રહીશ હંમેશા, મરતે દમ તક હું જ રહીશ.
બીજી લાવવાની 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 નહીં,
लेकिन तू कर भी क्या सकता है यार?
બોલી ગયા ને તો પીઠ પાછળ કહેવાય નહીં,
એની સામે એવું જ કહેવું પડે. જો ગાઈઝો હમણાં આ વિડીયોમાં ને મેં આ વિડીયો મારો ચાલતો હતો ને ગાઈઝો, તો આમાં ને લાલ હોટ હતા, તો મને કે શું ખાધું તું, એટલે અડધો તો હું ત્યાં જ પકડાઈ જાઉં. એટલે આને હું ખોટું બોલી ના શકું બ્લોગમાં કે હું ક્યાં ગયો હતો, કોણ જોડે ગયો હતો, કોને ફરવા ગયો હતો, કોને જોડે લઈને ગયો હતો, કોને, હા એટલે મારે અમુક વાર તો સાચું જ બોલવું પડે.
એટલે સાચું જ બોલવું પડે. જો ફસાઈ ગયા તો ગયા, ફસાઈ ગયા તો ગયા.
અને અમુક વાર હું ત્યાં જાઉં એટલે વિડીયો બંધ જ કરી દેવા પડે મારે, કેમ કે અહીંયા બ્લોગમાં બધું એને ખબર પડી જાય, બરાબર. તો આવો ગાઈઝો આ ખાવા માટે, તમારે ખાવું હોય તો અમે તો ખાઈએ જ છે, ખાવું છે ને?
હા,
તો વિડીયોને આપણે એન્ડ કરી દઈએ.
વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને હંમેશા આવો અમને સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
મારા હાથ કેમ જોડે હારી છું?
આપણે બે સપોર્ટ, આપણે બે.
મારા હાથ જોડે બોલો, એના હાથ એટલે આમ કર.
અરે આપણે બેયનો એમ કહું છું.
હા, ધીમે બોલ, હમણાં તારા આવી જશે ઉપરથી નીચેથી ઉપર.
આ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ જોજો.
હા હા, ધન્યવાદ. તો મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય Shri Ram, love you all guys, જય હિન્દ, જય Bharat, take care, good night.
Take care, good night.
ચલો હવે મળીએ. અમારે આવી રીતે ચાલતું જ રહેશે. અમે લોકો હવે વાત કરીશું થોડીક ટાઈમ, અડધો કલાક, અડધો કલાક, અડધો કલાક જેવું અમે લોકો વાત કરીશું, મોજ કરીશું.
એમની આવી એક્સન્ટ છે ને એટલે મેં એમને આમ કર્યું.
તમને બતાવીએ પછી નેક્સ્ટ બ્લોગમાં. આવી રીતે સપોર્ટ કરો છો, સપોર્ટ કરતા જેટલું બને એટલું વિડીયોને શેર કરવાનું રાખો કે તમારા ભાઈનો વિડીયો છે એમ. ચલો, બાય બાય.